એક દેશમાં એક સુલતાન રાજ કરતો હતો. આ સુલતાન અદલ ઇન્સાફમાં માનતો, રાજના કાનૂન પાળવામાં માનતો, એ કાનૂનનો ભંગ સાંકતો નહીં. ભંગ કરનારને આકરામાં આકરી સજા કરતો. એ કહેતો, કાનૂન એટલે કાનૂન, એનો ભંગ કરનારને સજા થવી જ જોઈએ, પછી એ રંક હોય કે રાય. એક દિવસ સુલતાનના મહેલમાં ચોરી થઈ. મહેલની પછવાડે શાહી રસોડું હતું. શાહી રસોઈયાએ રોટલીઓ બનાવીને એક ખાટલા ઉપર મૂકી હતી. એમની વરાળ ઉડી જાય એટલે પછી ડબ્બામાં ભરી લેવાની હતી. એટલામાં એક ચીથરેહાલ માણસ એ બાજુ આવ્યો. એણે દોડીને બે રોટલી ઉપાડી લીધી, પછી એ ભાગ્યો. પણ રસોઈયાની નજર એના ઉપર પડી ગઈ. એણે બૂમો પાડવા માંડી. સિપાહીઓ દોડ્યા. એમણે રોટી ચોરને પકડી લીધો. બીજે દિવસે એને સુલતાનની હજુરમાં રજૂ કર્યો. સજાએ મોત. સુલતાને તરત જ ચોરને મોતની સજા ફરમાવી દીધી. રોટી ચોર એકદમ જમીન ઉપર આળોટી પડ્યો. એણે આજીજી કરી, નેક નામદાર સુલતાન, આટલા નાના ગુનાની મને આવડી મોટી સજા ન કરો. હું ભૂખો હતો અને મેં બે રોટલી લીધી છે, એમાં નામદાર સુલતાનને કાંઈ ખોટ જવાની નથી. ખુદાની મહેરબાનીથી આપના ખજાના ભરપૂર છે. પણ સુલતાને મોટી મસ્ત પાઘડી ભેગું મોટું મસ્ત માથું ધૂણાવ્યું. એણે ફરમાવ્યું, ઇન્સાફમાં અમે બાંધછોડ કરતા નથી. તે ચોરી કરી છે અને રાજના કાનૂનમાં ચોરીની સજા મોત છે. સિપાહીઓ, લઈ જાવ આને જલ્લાદ પાસે, કહો કે એનું માથું વાઢી નાખે. બિચારો ગરીબ ચોર આજીજી કરતો રહ્યો અને સિપાહીઓ એને ઢસડવા લાગ્યા. ચોરને લાગ્યું કે હવે આપણા 100 વર્ષ પૂરા છે, રડીએ તોય મોત છે અને હસીએ તોય મોત છે. એટલે એ રડતો બંધ થઈ ગયો. સિપાહીઓ સાથે સલુકાઈથી ચાલવા લાગ્યો અને હસવા લાગ્યો. વચ્ચે વચ્ચે વળી એ બોલવા લાગ્યો, અરે રે અરે રે, મને મરવાની બીક નથી, પણ મારું એક કામ રહી ગયું. મારી એક વિદ્યા મારી સાથે જ મરશે. છેવટે સુલતાનને તો મારે એ વિદ્યા શીખવી દેવી જોઈતી હતી. સિપાહીઓએ એને હસતો જોયો એટલે એમને નવાઈ લાગી. એનો બબડાટ સાંભળીને બેવડી નવાઈ લાગી. એમણે પૂછ્યું, અરે ચોર, તું કઈ વિદ્યાની વાત કરે છે?
રોટી ચોર બોલ્યો, મારા બાપે મને એક તિલસ્મી વિદ્યા શીખવી છે. તમે આ દાડમનું બી વાવો અને કાલ તો એની ઉપર ફળ લાગે એવી એ વિદ્યા છે. સિપાહીઓ તો અચંબો પામી ગયા, થોભી ગયા. એમના સરદારે કહ્યું, ભાઈઓ, આ વાત તો સુલતાનને કરવી જ જોઈએ. આવી વિદ્યા આ માણસની સાથે મરી જાય તો તો ઉપાધિ થાય. એટલે સિપાહીઓ પાછા વળ્યા, સુલતાન પાસે ગયા, કહ્યું કે હજુર, આ માણસ એક તિલસ્મી વિદ્યા જાણે છે અને તમને એ શીખવવા માગે છે. એ કહે છે કે આજે બી વાવીએ અને કાલે દાડમ ઉગે એવી વિદ્યા એ જાણે છે. સુલતાનને રસ પડ્યો. એણે હુકમ કર્યો, અચ્છા તો જુવાન, એ વિદ્યા અમને બતાવ, ચાલ અમારા બાગમાં. વિદ્યાની આ વાત ધીરે ધીરે આખા શહેરમાં ફેલાઈ ગઈ. સુલતાનના વજીર, કાજી અને ખજાનચી વગેરે બધા બાગમાં પહોંચ્યા. સુલતાને શાહી બાગબાનને બોલાવ્યો, કહ્યું કે દાડમનું એક બીજ લાવો.
રોટી ચોરે તો પાવડો લીધો, ખુરપી લીધી, બાગની વચ્ચોવચ એક હાથ ઊંડો ખાડો કર્યો. પછી એમાં ખાતર નાખ્યું, માટી નાખી, પાણી નાખ્યું. ખાતર, માટી, પાણીને હલાવીને રસબસ કરી નાખ્યું. પછી દાડમનું બી હાથમાં લઈને એ સુલતાન આગળ ઘૂંટણીએ પડ્યો. એ બોલ્યો, મારા માલિક, દાડમને એક દિવસમાં ઉગાડવાનો મંત્ર તો હું જાણું છું, પણ મારા પિતાએ એક શરત જણાવી હતી. જે માણસે જિંદગીમાં નાની કે મોટી કોઈ ચોરી ન કરી હોય એને હાથે જ બી રોપાવવું જોઈએ. જે પોતાનું નથી એવું કશું પણ કોઈનું લેનાર આ બી વાવી ન શકે, અને વાવે તો એ ઉગે નહીં. હવે મેં તો ભૂખના માર્યા રોટલી ચોરી લીધી, મારાથી બી વવાશે નહીં. રોટી ચોરની આ વાત સાંભળીને આજુબાજુ સોપો પડી ગયો. બધા વજીરો, દરબારીઓ અને સિપાહીઓ એકબીજાના મોં જોવા લાગ્યા. રોટી ચોર આગળ બોલ્યો, જેણે જિંદગીમાં કોઈ દિવસ નાની કે મોટી ચોરી ન કરી હોય એને હાથે જ આ બી ઉગશે. આવી નાની સરખી પણ ભૂલ કરનારો વાવશે તો એ ઉગશે નહીં.
હવે તો આજુબાજુના સૌ લોકો નીચું જોઈ ગયા. એટલે રોટી ચોરે વજીર સામે દાડમનું બી ધર્યું. એણે કહ્યું, મહેરબાન સાહેબ, આપ આ બી વાવશો? વજીર આકાબાકા થઈ ગયો. પછી એ નીચી નજરે બોલ્યો, ભાઈ, મારા હાથે બી નહીં ઉગે. હું જ્યારે નાનો હતો ત્યારે મારા પાડોશીને ઘેર એક સરસ ચપ્પુ હતું. એનો નકશીદાર હાથો મને ગમી ગયેલો, એટલે એ ચપ્પુ મેં ચોર્યું તું. આટલું બોલીને વજીર જૂતા વડે જમીન ખોતરવા લાગ્યો. રોટી ચોર હવે સેનાપતિ તરફ વળ્યો અને બોલ્યો, જંગ બહાદુર, તમે આ બી રોપશો? સેનાપતિ પણ નીચું જોઈને તલવારની અણીથી જમીન ખોતરવા લાગ્યો. એ બોલ્યો, એકવાર ઉગમણી બાજુ એક મુલક મેં જીતી લીધો હતો. ત્યાંના રાજાનો સઘળો ખજાનો મેં સુલતાનની હજુરમાં પેશ કરેલો, પણ એક અંગૂઠી, એક વીંટી મને ગમી ગયેલી, તે મેં રાખી લીધેલી. એ પણ સલ્તનતની ચોરી જ થઈને. રોટી ચોરે હવે ખજાનચી બાજુ બી ધર્યું, પણ એ શરમાઈને બોલ્યો, હજુર, મને માફ કરો.
પણ મારાથી એકવાર ગોટાળો થઈ ગયો છે. એકવાર આવક કરતા જાવકનો આંકડો વધારે લખીને થોડાક સિક્કા મેં શેરવી લીધા હતા. આ રીતે રોટી ચોર જુદા જુદા અફસરો સામે દાડમનું બી ધરતો રહ્યો, પણ બધાયને પોતાનો ગુનો યાદ આવતો રહ્યો. બી વાવે અને ઉગે નહીં અને પોતે ચોર ઠરે, એના કરતા ચોરી કબૂલી લેવી સારી. આવું માનીને બધા કબૂલાતો કરતા રહ્યા. આખરે રોટી ચોરે સુલતાનની સામે હાથ લંબાવ્યો અને એ બોલ્યો, અદલ ઇન્સાફના બંદા નામવર સુલતાન, આપ તો શાહી ખાનદાનમાં જન્મેલા છો. આપને કોઈ પણ જાતની ખોટ નહોતી. પાણી માગો ત્યાં દૂધ હાજર થાય અને તાંબિયો માગો ત્યાં સોનામોર મળે, એવો તમારો ઉછેર. તમારે હાથે તો કદી કાંઈ ભૂલ નહીં જ થઈ હોય. ચોરી તો અમારા જેવા ભૂખે મરતા માનવી કરે, આપ તો. સુલતાન એકદમ બોલી ઉઠ્યો, બસ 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 ભાઈ, આજે તે મારી આંખ ઉઘાડી દીધી છે. આજે તે અમને સૌને સમજાવી દીધું છે કે ખામી વગરનું કોઈ માનવી નથી. સાંભળ ભાઈ, સાંભળો મારા દરબારીઓ, મારા બાળપણમાં મેં પણ એક ગુનો કર્યો છે. મારા વાલિદ આપણા અગાઉના સુલતાન ગળામાં નવરત્નોની એક માળા પહેરતા, એની ઉપર સૂરજના કે ચાંદાના કિરણો પડતા જ માળા ઝળહળી ઉઠતી. એની ચમક દમકથી લલચાઈને એ માળા મેં ચોરી લીધી હતી. સુલતાન સાહેબના અવસાન સુધી એ વાત મેં છુપાવી રાખી હતી. આ ચોરી નહીં તો બીજું શું છે? આટલું બોલીને સુલતાને બધા દરબારીઓ ઉપર નજર ફેરવી. બધાને જરાક હોશ આવ્યા હતા. સુલતાન પોતે ચોરી કબૂલે છે, પછી આપણને સજા નહીં થાય એવી આશા બંધાઈ હતી. એટલામાં સુલતાને રોટી ચોરને ખભે હાથ મૂકીને કહ્યું, ભાઈ, મોટા મોટા સંતો ઓલિયાઓ જે સમજાવે એવી સચ્ચાઈ તે અમને વાત વાતમાં સમજાવી છે. માટે હવે તો અહીંયા જ રે, અમારો દરબારી થા અને હંમેશા શાહી રસોડે ભોજન કર.
રોટી ચોર ફરીવાર સુલતાનના ચરણોમાં નમી પડ્યો. એ બોલ્યો, આપની મહેરબાની માટે આભારી છું નામદાર, પણ હું તો એક સાધારણ કિસાનનો દીકરો છું. દરબારમાં મારું કામ નહીં. આપ મને ફરીવાર ચોરી કરતો અટકાવવા માંગતા હો તો ક્યાંક થોડીક જમીન આપો. એ જમીન ખેડી ખાઈશ અને નેકીથી જિંદગી ગુજારીશ. એટલે સુલતાને એક નદીને કાંઠે એક સરસ ઉપજાઉ ખેતર એ જુવાનને બક્ષિસ કર્યું. પછી એણે ખાધું, પીધું અને પ્રામાણિક જિંદગી ગુજારી.